શાળાના વિદ્યાર્થી હત્યાના વિરોધમાં અમદાવાદમાં વિશાળ રેલી

વી વોન્ટ જસ્ટિસ ફોર નયન નયન માટે ન્યાય જોઈએ લખેલા બેનરો સાથે વિરોધ નોંધાવ્યો હતો અને જય શ્રી રામ તથા ભારત માતા કી જય જેવા સૂત્રોચ્ચાર કર્યા હતા આ રેલીમાં જોડાયેલા લોકોએ સેવન્થ ડે શાળાને કાયમ માટે બંધ કરાવવાની ઉગ્ર માંગ કરી હતી અને શાળા પ્રશાસન પર ગંભીર બેદરકારીનો આરોપ લગાવ્યો હતો આ વિરોધ પ્રદર્શનને કારણે મણિનગર ઈશનપુર અને કાંકરિયા સહિતના વિસ્તારોમાં બસ્સોથી વધુ શાળાઓ અને વ્યવસાયો બંધ રહ્યા હતા આ ઘટનાને પગલે કોંગ્રેસના વિદ્યાર્થી સંગઠન એનએસીયુઆઈ અને વિશ્વ હિન્દુ પરિષદ જેવા સંગઠનો પણ વિરોધમાં જોડાયા હતા જેના કારણે પોલીસ અને પ્રદર્શનકારીઓ વચ્ચે ઘર્ષણના બનાવો પણ બન્યા હતા પોલીસે શાળાની આસપાસ સુરક્ષા વ્યવસ્થા સઘન બનાવી છે અને શાળામાં તોડફોડ કરવા બદલ પાંચસો જેટલા લોકો સામે ફરિયાદ નોંધી છે આ સમગ્ર મામલાની તપાસ હવે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવી છે